આવું ખડ જમાઈ દીધું હે, તો આપણે આવી ગયા હી સોરવા. અમે આવી ગયા છીએ હવે ખોખા સોરવા. તો જો સોરી હી, જો બધે આવું હે હમુરું જ છે. જો લઉં તો આપણે આટલું સોરી વાયરું હે. પાછળ ઢગલા કર્યા હે. જો આ ઢગલા થયા હે ને, આ અહીં એમાં ઉંબરતો નહીં. જો આવો ડીલો હે,
ઉંબરાય તો નથી ને તૂટી જાય પાણીની ખેંચ પડી હે.
પાણીની ખેંચ પડી હે, વરસાદ થાય તો સારો.
દવા દવા સાત
તો અમે આટલે પોઈગા હી. હાલો બધા ખોખા સોરવા, અમે ખોખા સોરી હી. તો કંઈક આવા છે અમારા ખોખા, દેખાડ બધાને આપણા ખોખા. ખડે ભેરાઈ ગયા હે અને હવે સોરવાનું ચાલુ કર્યું હે એટલે ચોખા કરી નાખશો. થોડોક ટુકડો આવજો, મારો અવાજ નહીં આવે ને બટા. અગાવાલા નવરા હોય તો ખોખા સોરાવા આવજો
બધા નવરા બધા ચોરાવા આવજો ખેડૂતે, પછી
બધાય. ખેડૂને ખોખા સોરાવા આવજો. ઓણ વરસાદ એવો થયો હે
મદદ થોડીક કરવા આવજો,
તો ખોખામાં ખડ થઈ ગયું હે.
ખોખા ખાવા લઈ જાજો,
હા જો આ બેન કે ખોખા ખાવા લઈ જજો જ્યારે ખોખા થાય ત્યારે.
મદદ કરવા. કરે કટકા કરે હવે
કટકા કરે હે. ભાઈ કોથળીયું ખંભે કરી લીધી હે, તો સોરવાનું તો એ પૂરું થઈ ગયું હે, પણ હવે ખડ ભરવાનું હે. એક ઠેકાણ ઢગલો કર્યો હે ખડનો, તો એ ભરી લઈશું.
મારી શેટાણે હતા સુધી નીંદતા હતા, ચોરતા હતા, હવે રજા
ખોટું કે હો, હું અત્યાર લગીન નથી સોરતી, એ દાઢે હે.
હવે અત્યારે અમે સુટ્યા ના ભેંસ ને ખર હવે લઈ જાવ એમ કે માથે ગાળવામાં જવા
હા અત્યારે અમે સ્વીટાને હવે ભેંસુને ખડ લઈ જાવ એમ કે, એટલે ભેંસુને નાખવાનું ખડ થઈ જાય, ગાહડી થઈ જાય.
નાખવા થઈ જાય.
ગાહડી
સવારે દૂધ ચા પીવા જો
એને ચા પીવા જોવે એટલે એની એ હારે ને હારે ગાહડી લેવરાવે. એને ના કે ચા પીવા તો ઘડીએ ઘડીએ જોવે એટલે લેવરાવે જ ને. હાલો તો હવે બાંધી હતી ગાહડી. હાલો તો હવે ઘરે જઈશી. તો આ છે અમારો રસ્તો ઘરે જવાનો. તો આવી જઈશે અમારી વાડી ને ઢોરા નાખે છે રાયડું, તો આપણે એને નાખી દઈ ખડ.
નાખો ને હવે નાખ.
ઢોરા સામે કર. ચાલો.
એ મંડો ખાવા ગયા છીએ આપણી વાડીએ. તો જેને લાઈક સબસ્ક્રાઈબર ન કર્યો હોય એને કરી દીજો.
આ પીવાની
તો આપણે પોગી ગયા છીએ આપણે જામુડે. તો જય માતાજી, જય રામાપીર, જય શ્રી કૃષ્ણ અંધાઈને.
જામડો પૂરા થઈ ગયા હે.